પોરબંદરના સાગર તટે હવા ફૂંકે જીવના ખડે. પિયુષ સોલંકી બ્લોગ છે મીઠો, હવે લાઈક કરો મિત્રો, લાઈક કરો, શેર કરો. ચાલો બ્લોગનો પ્રેમનો માળ ફાલો.
આ તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે મારી ભેગો હે હિરેન અને અમે આવ્યા હે ઉમિયાધામ સિદસર, જે આવ્યું હે પોરબંદરથી ના કંઈક થોડુંક છેટું હે, જામજોધપુરથી આગળ આવે, જામજોધપુરથી પછી આવે. અહીંયા અમે ગેટની સામે જ છે અત્યારે. આપણે આવ્યા હે બુલેટ લઈને, બરોબર? અને આ હે આપણા આજુબાજુનું લોકેશન, ઉમિયાધામ સિદસર. હવે આપણે જાહું અંદર માતાજીના દર્શન કરવા. શું કયો હિરેનભાઈ?
બસ મજામાં હો ભાઈ, એકદમ મજા આવે છે, આનંદ આવે.
તો ચાલો મિત્રો, હવે જઈએ અંદર.
પોરબંદર ગુંજે હવે સૌને ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. ના સાગર તટે હવા ફૂંકે જીવના ખડે. પિયુષ સોલંકી બ્લોગ છે મીઠો, હવે લાઈક કરો મિત્રો, લાઈક કરો, શેર કરો. ચાલો બ્લોગનો પ્રેમનો માળ ફાલો. પોરબંદર ગુંજે હવે સૌને ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. શબ્દોમાં છે કહાની નીકળી, પિયુષના શબ્દો છે થોડી ધીમી. સાચી વાતો તો અહીં નથી માફ, પાથરો પ્રેમ આપનો માળ ફાલો.
આ તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે મંદિરે તો પૂગી ગયા હે, બાયણે હે. બુલેટ આપણે સામે પાર્કિંગ કર્યું છે અને અત્યારે હું અને હિરેનભાઈ અત્યારે શેરડીનો રસ પીવા આવ્યા છે અહીંયા. તો શું કહેવાય એને? ગન્ને કા ગન્ને કા જ્યુસ.
गन्ने का जूस। गन्ने का जूस।
20 રૂપિયા કા?
20 રૂપિયા।
અહીંયા પાછળ હે મંદિર આપણે માતાજીનું. તો હમણાં મિત્રો થોડીક જ વારમાં અમે અંદર જઈશું અને તમને દર્શન કરાવું. પહેલાં આપણે શેરડીનો રસ પી લઈએ.
પોરબંદર ગુંજે હવે સૌને, ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. આ ચેનલ છે આપનું દર્પણ, પોરબંદરનું સાચું આશય. લાઈક અને શેર તો કરવું જ પડે, ઉપરી વાલાનું સબસ્ક્રાઇબ જોડે. પોરબંદરના સાગર તટે હવા ફૂંકે જીવના ખરે. પિયુષ સોલંકી બ્લોગ છે મીઠો, હવે લાઈક કરો મિત્રો, લાઈક કરો, શેર કરો, ચાલો બ્લોગનો પ્રેમનો માણે ફાલો. પોરબંદર ગુંજે હવે સૌને, ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. શબ્દોમાં છે કહાની નીકળી, પિયુષના શબ્દો છે થોડી ધીમી. સાચી વાતો તો અહીં નથી માફ, પાથરો પ્રેમ આ બ્લોગના સાથ. લાઈક કરો, શેર કરો, ચાલો બ્લોગનો પ્રેમનો માણ ફાલો. પોરબંદર ગુંજે હવે સૌને, ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. આ ચેનલ છે આપનું દર્પણ, પોરબંદરનું સાચું આશય. લાઈક અને શેર તો કરવું જ પડે, ઉપરી વાલાનું સબસ્ક્રાઇબ જોડે. પોરબંદરના સાગર તટે હવા ફૂંકે જીવના ખરે. પિયુષ સોલંકી બ્લોગ છે મીઠો, હવે લાઈક કરો મિત્રો, લાઈક કરો, શેર કરો, ચાલો બ્લોગનો પ્રેમનો માણે ફાલો. પોરબંદર ગુંજે હવે સૌને, ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું.
શું કયો હિરેનભાઈ, તમે શું અહીં બેઠા?
બસ બેઠો જો આરામ.
તો ફાઇનલી મિત્રો, અહીં બાજુમાં એક ઓલું છે ચકલી ઘર, આપણે એ દેખાડશું તમને થોડી જ વારમાં. પછી વચ્ચે એક શિવલિંગનો ફુવારો છે, તમે જોઈ શકો છો.
શબ્દોમાં છે કહાની નીકળી, પિયુષના શબ્દો છે થોડી ધીમી.
હા, તો ફાઇનલી મિત્રો, આપણે ઉમિયા માતાજીના દર્શન કરી લીધા છે અને બહુ મજા આવી અને સ્થળ એક નંબર છે અહીંયા. તેમજ પ્રસાદીની સુવિધા પણ છે, રહેવાની સુવિધા પણ છે અત્યારે અહીંયા. તમે જોઈ શકો છો. બીજું શું કયો હિરેનભાઈ?
પેન્ટિંગની સુવિધા છે અહીંયા.
પાછળ છે એ રહેવાની સુવિધા.
પુસ્તકની સુવિધા, કોઈને પુસ્તક પડવી હોય તો એના માટે છે લાઇબ્રેરી.
અહીં પાસે એક નદી છે મંદિરની સામેની સાઈડમાં.
સાચી વાતો તો અહીં નથી માફ, પાથરો પ્રેમ આ બ્લોગના સાથ. લાઈક કરો, શેર કરો, ચાલો બ્લોગનો પ્રેમનો ન માણે ફાલો. પોરબંદર ગુંજે હવે સૌને, ચેનલ સબસ્ક્રાઇબ કરો આનું. આ છે.
હા, તો ફાઇનલી હવે મિત્રો, અમે દર્શન તો કરી લીધા છે. હવે અમે જઈએ છે બહાર પાછા ઘરે બાજુ, પોરબંદર બાજુ રિટર્ન થાવું આપણે. હા, તો ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન તો કરી લીધા છે, તો હવે આપણે પોરબંદર બાજુ પાછા રિટર્ન જાશું ઘર બાજુ. તો રસ્તામાં જો એકાદી સારી હોટલ મળશે તો જમી પણ લેશું અહીંયા.
આપણે પોરબંદરનું સાચું આશય, લાઈક અને શેર તો કરવું જ પડે. ઉપરી વાલાનું સબસ્ક્રાઇબ જોડે.
હાલો, ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવ્યા છે હોટલ વિરમમાં જમવા. ચાલો હવે ફાઇનલી આપણે પૂગી ગયા. હિરેનભાઈ, આપણે શું ખાશું?
પંજાબી.
હા, હિરેનભાઈ, તમે શું ખાશો?
ચાઇનીઝ એવું.
હા, તો ભાઈ કંઈક પંજાબી જેવું કંઈક ખાઈ લઈએ.
પોરબંદરના સાગર તટે હવા ફૂંકે જીવના.
હા, તો ફાઇનલી મિત્રો, હવે ઓર્ડર દઈ દીધો છે પંજાબી શાક અને નાનનો. તો હમણાં થોડીક જ વારમાં આવી જશે ઓર્ડર આપણો. શું કહે હિરેનભાઈ?
બસ મજા થઈ એકદમ. ફૂલ આનંદ.
હા, તો ફાઇનલ મિત્રો, હજી તો રોસ્ટેડ પાપડ અને ઓનિયન આવ્યા છે, મીન્સ કે ડુંગળી. હજી તો બીજું બધી વસ્તુ બને છે, તો તમે જોઈ શકો છો. હિરેનભાઈ, હવે ખાવા માંડો થોડોક, બીજું શું ટેસ્ટ કરો જોઈએ કેવું લાગે છે.
તમે ટેસ્ટ કરો.
પેલા તું કરતો ખરે ભાઈ.
બેકાર છે.
બેકાર છે?
ઓ બેકાર એકદમ. દેશી પાપડ.
હા, એ તો હોટલની ઇજ્જતની કરી નાખી ભાઈ. ભાઈ, હું વાત.
पानी की बोतल भी लिखा है।
થમ્સ અપ.
हम सब लिखा है। चाहिए तो ये खत्म होने से पहले बोल देना, ठीक है? बनाने वाले।
એક નંબર છે હિરેનભાઈ.
પછી
હા, તો ફાઇનલી મિત્રો, આપણે વિરમ હોટલમાં જમી લીધું છે અને મજા આવી ગઈ ખાવાની. પંજાબી શાક હતું, નાન હતી, પછી સબ્જી હતી અને પ્લસ હિરેનભાઈ, તમને કેવું લાગ્યું જમવાનું?
સરસ હતું. જેવું મને જેવું જોઈએ ને એવું ના મળે, પણ તમારા તરફથી સારું હતું જમવાનું, થોડું ઘણું સારું હતું એમ. મકા ભાગે આપણે તો આવું ભાવે જ નહીં હો, ગંધારું આવું હવે આપણે ભાવે નહીં.
આપણે ગમતું જ નથી, પણ સારું ખાવાનું હતું. કોઈ દી ખોટું ન બોલાય હિરેનભાઈ.
ના ના, હારે જ્ઞાનમાં વાસ આવતી હતી યાર.
તું રહેવા દે ને ભાઈ હવે.
હા, ખોટું બોલું.
ખોટા ખોટું એ બિચારાનું હોટલ બદનામ કરે ભાઈ. હોટલની આ ભાઈને તો હોટલનું ગમતું જ નથી ખાવાનું, સાદું ખોરાક વાળો માણસ હે, બરોબર? શું કે હિરેનભાઈ?
એક જ ટાઈમ હોય જમવાનું હોય મારે બપોરે, પણ સાંજે તો હું જમતો જ નથી.
હા, તો ફાઇનલી મિત્રો, હવે આપણે સીધા ઘરે જઈએ છે. હવે જોકે પોરબંદરમાં તો આવી ગયા હે, થોડુંક જ છે. આપણે હવે સીધા ઘરે મળીશું. એટલે હવે આપણે કાલે નવા બ્લોગ સાથે મળીશું. ઓકે, બાય, જય દ્વારકાધીશ.